કાવી બંદરે આવેલ સ્વયંભૂ મહાદેવ મંદિરના નવીનીકરણ માટે દાન અંગે અપીલ કરવામાં આવી. જંબુસર તાલુકાના કાવી ગામના દેવીપૂજક સમાજના ભાઈઓ જેઓ માછીમારી કરી પોતાનું જીવન નિર્વાહ ચલાવે છે, તેઓ મહાસુદ દસમના રોજ મહીસાગર ત્રિવેણી સંગમ કાવી બંદરેથી માછીમારી કરવા ગયા હતા. તે સમયે ઝાડમાં અલૌકિક શિવલિંગ મળી આવેલ, જે અંગેની વાત વાયુવેગે પ્રસરતા દર્શનાર્થે લોકટોળા ઉમટી પડ્યા હતા અને કાવી બંદર ખાતે શિવલિંગ લાવી તેને વાલકેશ્વર મહાદેવ મંદિર ખાતે ભક્તજનોના દર્શન પૂજન માટે રાખવામાં આવ્યું છે. હાલ કાવી બંદરે નૂતન મંદિર નિર્માણ માટે દાનની જરૂરિયાત હોય ભરતભાઈ વસંતભાઈ વાઘેલા દ્વારા આઠ કલાકે શિવભક્તોને દાન માટે અપીલ કરવામાં આવી છે.
કાવી બંદર દરિયા કિનારે છે. અમને આ શિવલિંગ અમને આ દરિયા કિનારે મળી આવેલું છે. અહીંયાથી એકસો એંસી કિલોમીટર અમે મચ્છી પકડવા ગયા. સવારમાં જોયું જાળમાં તો અમને શિવલિંગ આ મળી આવ્યું. એમાં બાર જ્યોતિર્લિંગ છે, ત્રિશુલ છે, નાના શિવલિંગ છે. અને અને સવારમાં અમે બંદર બોટમાં લાવ્યા. બોટમાં કાવી બંદર વાલકેશ્વર મંદિરે અમે આ શિવલિંગ મૂકેલું છે અને મંદિરનું આ નિર્માણનો નિર્માણ કરવું છે. મારે વિશાળ મંદિર અમારે બનાવવું છે, તો તમારા ભાવિ ભક્તોને દર્શન કરવા આવો ને અહીંયા ઘણા લોકો આવે છે, કાવીના લોકો. અમારે ફાળાની જરૂર છે અને અમારે મોટું ભવ્ય મંદિર બનાવવું છે.
ક્યાં આગળ આવ્યું?
કાવી બંદર.
કાવી બંદર. આ મંદિરે એકચ્યુઅલી ભક્તો આવે તો કઈ રીતે આવે આ કાવી બંદર?
કાવી બંદર એ કાવી કંબોઈ કહો ને તો કાવી બંદર શોર્ટકટ રસ્તો છે. ગામમાં કોઈને પણ પૂછો તો કાવી બંદર રસ્તો તમને કોઈ પણ બતાવી આપશે.